જાફરાબાદ તાલુકાની આશાવર્કર બહેનો હડતાલ પર ઉતાર્યા. જાફરાબાદ તાલુકા હેલ્થ ઓફિસરને મોટી સંખ્યામાં આશાવર્કર બહેનોએ એકત્રિત થઈને આવેદનપત્ર પાઠવ્યું. આશાવર્કરની માંગ હતી કે મહેતન પ્રમાણે વેતન આપો તેમજ પગાર ફિક્સ કરો સહિત વિવિધ માંગ કરવામાં આવી. માંગ અમારી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાળ પર રહેશું આશાવર્કર બહેનો. રિપોર્ટ અકબર સૈયદ, જાફરાબાદ.
તમારું નામ શું છે બેન?
મારું નામ લાભુબેન જેબારૈયા.
શું મુખ્ય માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ છે કે અમે અત્યારે તમામ આખા તાલુકાના આશા બહેનો અત્યારે જાફરાબાદ તાલુકા ઓફિસે આવ્યા છે અને માનનીય શ્રી ટીએસઓ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે ને આવેદનપત્ર આપવાની અમારી એક જ માંગ છે કે અમારો કાયમી ધોરણે પગાર ફિક્સ કરે ને જે હાલ અમારી કામગીરી અત્યારે કરાવી રહ્યા છે એમને અમને પૂરતું વેતન આપે. જે વેતન આપતા હતા એમાંથી પણ અત્યારે ઘટાડો થઈ રહ્યો છે. તો અમારી એક જ માંગ છે કે અમારો ફિક્સ પગાર કરે, અમારો ફિક્સ ટાઈમ કરે, એ અમારી માંગ છે. ને બીજું કે જે અત્યાર સુધી જે અમારી નથી થતી એવી પણ કામગીરી અમે કરી રહ્યા છે અને 24 કલાક રાત દિવસ અમે મહેનત કરી રહ્યા છે. જો બધા કર્મચારીઓને ટીએડી મળે છે, બધા કર્મચારીઓને ભથ્થું મળે છે, બીજા બધા કર્મચારીઓને ફિક્સ પગાર છે. અમને ફિક્સ પગાર નથી, અમને ભથ્થું નથી, અમને કોઈ ટીએડી નથી ને અમે રાતના 12-12, 1-1 વાગે પણ અમે નોકરી અમારી નિભાવીએ છીએ ને રાતના ઉઠી ઉઠીને 2-2 વાગે અમે ડિલિવરીના કેસ સાથે જઈએ છીએ, છતાં અમારો પગાર વધારાને બદલે અમારો પગાર ઘટી રહ્યો છે. તો અમારી માંગ એક જ છે સરકારશ્રીને કે અમારો ફિક્સ પગાર કરો, અમારો ફિક્સ ટાઈમ કરો ને અમારી ફિક્સ કામગીરી કરો.
નામ કમુબેન એલ બારૈયા છે. હું આશા વર્કર તરીકે ફરજ નિભાવું છું ને અમારી એક જ માંગ છે સરકારશ્રીને કે અમારે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ કરે.
જો જ્યાં સુધી અમારો ફિક્સ પગાર અને અમારું નહીં સાંભળે સરકાર ત્યાં સુધી અમે આશા બહેનો જાફરાબાદ તાલુકાની કોઈ બી કામ નહીં કરીએ ને અમે બધા બહેનો હડતાલમાં છીએ ને હડતાલ ઉપર જ રહેશું.